મજા નથી, મજા કરવા જા રહી છે. ઓય નગર મજા કરવા રે. લાલબા લાલબા, તો મારા પગ દે આપાયો. આયો આયો આયો.
અંકા હમ મજાક નહીં કરવાની, નકર પાવન ભાજી નાખજો.
તું બંકો છે તો હું ચિત્તો છું, ચિત્તો.
એટલે ચિત્તન ચિત્તો હમણાં ભાજેલો પડ્યો હશે.
અને તા ભાગજો, તાકા છે, ભાગજો ખાલી.
એટલે મારે લડાઈ નહીં કરવી, તમે જાજો હતી એમ.
એ જો તમે જતા રહો, તમારે જે કામ હોય એ કામ કરો તમે. જો આ આ આ આ ચિત્તો છે, ચિત્તો મજાક જ કરે, બીજું કોઈ નહીં કરે.
કોઈ અંકા મજાક ના કરતા, નકર ભાજી નાખશે.
આખી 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 જિંદગી ચિત્તો મજાક જ ગાળશે.
ચિત્તા ભાજેલો પડ્યો છે.
આ છોકરાને અંગાજ મજા કરવા રહી છે. એ છોકરા, તાર પગને સિક્કો પડતો થયો.
હે.
આ પછી આપણે તાર પગાર એટલે અંદર જતો રહ્યો એટલે જોઈ.
અરે.
નથી, બીજું બીજું અંદર જાતે લે, પેલું છે બીજું.
એટલે આ તો વાયર છે, એટલે તું જોતો ખરો.
તાર ગુજરાત પગનો સિક્કો પડ્યો હતો ને, તો હાલ દિવસ જુઓ ને, જોઈ લેજા, પડતો તો તાર ગુજરાતથી.
બે પૈસા વાપરી નાખ્યા 10 રૂપિયા.
ઓય લે, આપણે તો વાપરી નાખ્યા તા.
એટલે કોક ના છે પણ.
બોલે આપણે કોકના આખી બુદ્ધિ નાખની હેડ આપણે તો.
છે.
લે હાલ વખત ચોક જ પડ્યા તા, પોસનો સિક્કો આટલામાં ચોક પડ્યો હતો.
એટલે ઠેકાણે આગળ એ સિક્કા તો ના કરતો.
લે તમે થોડો રેતી અકડી દીધો, હમણાં પડતા હતા છે. ઓમ ગોત્યા, આતા આતા ગોત્યા એલા ગોત.
એ રીતે.
હોય
લાઈ દે સારી.
જો અખડી પોસનો સિક્કો હાલ તરફ જ પડ્યો છે.
કોઈ નહીં પુલાજી, તમે તો અમને બકાવો.
લે જોય, અખડીથી જોઈ, તાર દોડા અખડીથી ગાઢ.
તો વાપરી ના જતા, તો એક મજા કરતે, તમને તો નહીં આવડતો, તમે ઘેર જો.
પણ તાર કા પોસનો સિક્કો ના તો શું કા ગોતી હોય કાન?
અમાર ગોતું હતું લ્યો.
ગોતો ગોતો, કોઈ એના ઢેકાણા પડ્યા ના હોય ફૂલ. મજા કરી, મજા આવી ગઈ. હવે વાસ્તુ જ્યારે મજા કરવા દે છે.
યાર, ફુલાજી, તમને ખબર નહીં પડતી યાર, બોલવા તમારી યાર પડતી જ ચમ ખબર તમને.
હું તો મજાક જ કરી.
મેં કીધું મારે આવી મજા હોય, આવી મજા હોય.
અત્યારે મને થાક કરી દીધું, થાક લાગી છે ખાલી. હું તો બધા આવે, મને તમને ખબર છે, હું નાનપણથી મજા કરું, નાનપણથી.
યાર, પણ આવી મજા ના હોય કે હું માવો પડી ગયો.
મારા તાકાત છે ખાલી કાઢતો હતો.
એ ઈચ્છા મેની હવે એટલે
એટલે જેલા ટોટકા જ્યાં.
યાર યાર એ પાછો કયો હોય હોય
એટલે પાડજે, ખાલી પાડજે.
એક નીકળવાની હું કોકને વાજી જાય તમે ઘરે જતા રહેજો.
સારું, હવે નહીં કરું, હવે નહીં કરું.
ચા પીવી
હાર જોજો, મેં નહીં પી તમારે ચાર શું
તો ઘરે જતો રહેતા. એ આવા મફત એ આવતા રહી મજા કરતી આવે છે લેવાની. એ હું નાચો તો હું હતો એટલે કોઈ તમે મહિના નાખો તો હું યાર કોઈ જ નહીં. પછી ચા પી છે તો મજા આવું મતો હવે.
ચા ચાન બનાવી આવા.
વાસ્તુજી, શું બચબચ કરો?
હા. એને પેલું ફૂલાજી નહીં, ફૂલાજી.
ઓવે, મજાક કરી અમારા હંગાજી મજાક કરી.
યા મને તો યાર મોસમથી પોઈ ના છે, હું તો પહોંચતો છું, મને તો વાગું છે.
એટલે મને તો કે હા પા હા.
યા હા યા મહી નાખાવ છું કોકને હાથ બહુ. એ કશું ખબર, યાર કશું ખબર બબર પડતી ને મજાક કરતો હની પડી ગયું ને.
એનું કોક કરવું પડશે. ઓવે.
ને પછી કે મજાક કરતું, મજાક કરતો હની પડી ગયું હવે.
સાચી વાત.
ખબર.
બસ ઓડા બે ઢીકા.
અહીંયા મને તો પડતું કયું હતું વાંચું જો.
ઓવે લે.
અને હું તો કોઈને કોણ છે નહીં આવી કોઈનું હંગાવતા છે.
અને ઊભી ચાલે તો કીધા.
તમે ચા પીવે ચા? હાલતા જ નથી.
અરે આ તારે પેલું કોમે હતું પડી ગયું છે ને, આટલું કોમ હતું એનું, એટલે આવ્યો છું.
બસ બસ. ચા પીવાની કેવી મજા આવી જાય ને. ચા તો પીવાની મજા આવી જાય ને. તમે ચા પીવા વળગી જાય યાર. તમે ચા ના ભૂસા લાગો. એટલે ચા હજુ હાલ તો કામ પીએ જાય તમે જો.
ચાલ પી જાય કોમ.
એટલે તમે જેટલા લેટવા ચાના.
એ લેટવાનું કરવાનું, લેટવાનું કહેવાનું. કશું કોમ ના તો માંગા છે જો શીતમ કોમ કરાવવા.
એ નેકઈ, એ નેકઈ કોઈ ઊંઘ આવે ઉજાગરો હે રાતનાનું કોણ જ કરી જોવાની.
સારું, જઉં છું તે.
ચા ચાલુ છે નેકઈ.
ઈશા લાય, આપણે બે દુકાન જાય.
ખવડાવું પડતું.
ખવડાવે છે ને જે ખાવું હોય આપણે. લે વેફર લાય, હવે ખાવાના હે.
એક ચાલુ. હા.
હું તને વેફર ખવડાવું. નહીં ખવડાવું જાય છે. જાય નહીં બીવાતો.
આ કાકા, ઓય, માર માર ભાઈ બને ખાવાનું આલ્યું.
અ છોકરા
પીવું ચા ભગવાન ખાવા ના આવ્યું હોય.
લેજી છોકરો.
ચપ.
અમે બે માન માર્યો.
તમ તો મારું છું મજા મારું કે ખાલી.
લાલતાના છોકરે.
ચમ મારો તો ખાવાનું ના શું હતું કે ખાવાનું?
માર. ઓય. ટેરબો.
ટર્બો ટર્બો લઈ આવ્યું તું બે લઈ આવી. એકલા તો બે બે લઈ હો. પૈસાનું ના આવે.
ચાલ તો ચાલ નહીં. હા, સંસ્કાર ભૂલી ગયો બધાય.
કાકા, વાસ્કુજી છોકરો નહીં, હીરું માર મગજ ખાઈ ગયો આજ તો.
હા. શું મગજ થઈ ગયું?
કાકા, હું ખાવાનું લાવ્યું ને તે મારી બાઈક કરતો હતો આખો દાડી.
તો હાલવું જ પડે કે.
તે કાકા ભિખારી તો કશું લઈ આવતા નહીં.
લઈ દો એમ કાકો એવા છે, પણ થોડું આલવું પડે બાપા.
કાકા, હું માં પૈસા લાવું છું કે મેં આલું?
તાર પૈસા નથી તો ના હાલવાની.
હા. અરે અમે એમ નહીં આલવાનું અમે.
એમ પૈસા ન તો લઈ જવાનું.
હા, એમ પૈસા તો આપણે લઈ લેવાનું અને ના પૈસા તો એમ નહીં આલવાનું.
હા.
હમણાં એના છોકરા
હમણાં એના લાત જ દર્પે ખાઈ જોવા ને બસ.
થઈ જાય.
એ લલબા, તે મારા છોકરા હતી ને, મારા છોકરા મારે બાપડો એટલે હું તો મારું ને કહું છું તું.
મારે ખરા.
ચલો, આજે મારે એટલો બંકો લઈ ગયો એટલે તો ભાઈ.
લા તું તો રાખી
ખોટું નથી ક્યાં ને મારે પાવ વાલ જાય હોય. તમારા છોકરા સમજી લે ને તો હું મારા છોકરા અડી ને તો મમ્મી માર્યો.
છોકરા, તમે મારા છોકરા મારશો તો હું હાથ ઉપર હાથ રાખીને બેહી રહું કોઈ.
આ ભાઈ બે જણા ઓમ બેહી રહેવાનું, હા. એ તો બેહી રહેવાનું.
તમે ભમાવશો.
એ તો ભાઈ એ બધી વેફર.
શાનો આલુ.
તમે બે પણ શાના ના આવે, બે પણ શાના ના આવે.
પૈસા લાવ્યો, પૈસા
એમાં પૈસા તો ભરી નાખું, એ બે બે વેફર વાત કરી દીધી.
પૈસા.
એ તો તમારા મારા છોકરા છે ને વેફર લીધી દીધી.
પૈસા નહીં.
પેલા પૈસા મારા છોકરાને બે બે વેફર લીધી પૈસા.
એટલે મારા પૈસા હતા.
મારા પૈસા હતા, પેલા વાંધો પૂછો તમે.
એ છોકરા હાસ્ય બોલી છે ને, બે ઠાકોર મેલ્યો આ વેફર અટક કરે છે તો ખબર નહીં પડતી. બે કોકને હોય ને પોતાને બની દે, આવી રીતે કોકને ફસાવાય, ખબર બબર પડતી ને તને?
પડે કે નહીં? તમે હવે ઘરે લઈ જાઓ ને, આનું બધું વાળી દો.
જા તું તમારે હું કરી વાત દે હવે જ કરે છોકરા ઘરે. એ છોકરા હવે આવું તો કોઈ કહેવાનું નહીં હો ભાઈ. આપણે પોતાની લાઈફ પાછું કોઈ આવે છે.
હું મજા કરવાની છે. એ વાઢા, એ વાઢા, એ વાઢા.
લે, શું છે? થાપ જમ દીધી છે?
હા, સાહેબ ચોક દીદી, પણ તાર હાલ પેલો વાસ્કુ, પેલા વાસ્કુ દીધા ને.
ઓવે ઓવે.
એને આગુ લાવી બેડો થઈ ગયો છું.
ઓવે, શું કહો?
બેડો થઈ ગયો.
ના ના.
પેલો વાસ્કુ દીધા ને, એ તારું આગુ લાયા.
એવું?
ઓવે.
હું પૂછ્યું એમ કે.
વાસ્કુજી મને કહેતા હતા.
શું કહેતા હતા?
કે આ તો વાઢા પૈણા નાખો કે 2025 માટે સારું કરવું છે.
હા, રોડે હું જઉં તાર.
હારું, જા જા, તાર હારું જા, વાગવા જા ઉપલાનું.
ઓવે, વાસ્કુજી ઘેર જવું ને.
ચૂપ.
લે, વાસ્કુજી ઘરે દેખાતા જ નહીં, ઠીક છે.
એ હોટલ શું તો બોલ.
તો તમે ઓમથી કેમ આયા?
કોમથી?
કોમથી?
એટલે લાલબાન કરી જશે.
આમ શું જોયું?
એટલે મારા છોકરા માર એમ કે છોકરો મારતો હતો.
કેમ?
એટલે કોઈ વેફર બાબતે ઝઘડો થયો હતો.
એવું? શું દીધું?
શી ખબર.
હા.
ખબર નહીં, કોઈ ઝઘડો થયો હતો.
અને મારા તમે ગુલાબ વાત આપી.
કદી એટલે તમે કદી કીધું ના હોય એટલે વધારે હગું કોણ લાવે છે?
લે, મને તો પેલા ફુલાજી ગયા હતા.
ને તમે ફુલાજીને વાત મોલાય એટલે એ તો મજાક કરતા છે, એ મજાક શું છે જ.
તમારે મજાક કરી હતી?
એટલે મને તો મોસમથી ભોયા છું ચેવું વાજુ જુઓ.
બરોબર.
મને તો મોસમથી ભોયા પેલું લાલબાન થયા ઈબાયા એવો ઈબાયા લાલબા કે મને તો એવો ઈબાયો.
એ જ મજાક કરવાની ટેવ પડી જઈએ તાણી ઈજા.
એટલે કુંડળ માથેની બની પડી જાય.
એટલે માર જેવો ને તો તમાર જેવો છે, પેન ફોડી નાખશે.
માર જો એક બીજો મળી જાય તો ફોડી જ નાખવાનું છે હવે, ખબર પડે છે.
એ જ મજાક ભાડી પડશે કોક દાડો.
પડવાની જ છે હવે.